નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ થઈ ગઈ 2 તારીખ, પાંચમો મહિનો 2024ને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આજે ઊંઝા માર્કેટમાં જીરાના ભાવમાં મિત્રો તેજી જોવા મળી રહી છે. મિત્રો, આજે ઊંઝા માર્કેટમાં 6400 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો મિત્રો, બીજા તમામ માર્કેટમાં મિત્રો આપણને થોડોક સુધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, આમ હાલ વાત કરીએ તો ખેડૂત મિત્રો, જીરાના ભાવમાં ધીમી ગતિએ આપણને 20થી 25 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે આજે મિત્રો. અને હવે જાણેલી વ્યાજના તાજા બજાર ભાવ છે જીરુના, એની પહેલાં મિત્રો વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણેલી વ્યાજના બજાર ભાવ: વાંકાનેર 3400થી 4663 રૂપિયા સુધી, જેતપુર 3858થી 4390 રૂપિયા સુધી, બાબરા 3708થી 4460 રૂપિયા, મેંદરડા 3600થી 4200 રૂપિયા સુધી, ખાંભા 4000થી 4000 રૂપિયા સુધી, ઊંઝા 3700 રૂપિયાથી 6400 રૂપિયા સુધી, થરાદ 3950થી 4870 રૂપિયા સુધી, ધાનેરા 3200થી 4150 રૂપિયા સુધી, હારીજ 4170થી 4790 રૂપિયા સુધી, રાધનપુર 2890થી 4850 રૂપિયા સુધી, પાથાવાડા 3600થી 3600 રૂપિયા સુધી, કડી 3400 રૂપિયાથી 4120 રૂપિયા સુધી, થરા 4000થી 4900 રૂપિયા સુધી, ડીસા 3500થી 4040 રૂપિયા સુધી, સમી 4000થી 4520 રૂપિયા સુધી, નેનાવા 3450થી 4500 રૂપિયા સુધી, જામનગર 2600 રૂપિયાથી 4750 રૂપિયા, ગોંડલ 3000 રૂપિયાથી 4664 રૂપિયા, મોરબી 3900થી 4510 રૂપિયા, હળવદ 4250થી 4680 રૂપિયા સુધી.